કેમ છો મિત્રો? આજે આપણે સરસ મજાના રવાના ઢોકળા બનાવવાના છે. તે ફક્ત દસ મિનિટમાં ઇન્સ્ટન્ટ બની જાય છે અને ખાવામાં પણ ખૂબ જ સરસ લાગે છે. તો ચાલો આપણે આજે રવાના ઢોકળા બનાવીશું. તો તેના માટે મેં એક વાટકી રવો લીધો છે. ત્યાર પછી આપણે એમાં અડધી વાટકી જેવું દહીં લેવાનું છે અને સહેજ મીઠું નાખી દેવાનું છે અને લસણ અને મરચાંની પેસ્ટ નાખી, સહેજ પાણી નાખી અને આપણે સરસ મજાનું એનું બેટર બનાવવાનું છે. આવી રીતે થોડું થોડું જરૂરિયાત મુજબ પાણી નાખવાનું છે. પાણી એકદમ નથી નાખવાનું, નકર તમારું ખીરું એકદમ નીરું થઈ જશે. તો આવી રીતે એને બરાબર ફીણવાનું છે. લગભગ પાંચ જેવું મિનિટ ફીણ્યા પછી પછી આપણું બેટર સરસ મજાનું બની જાય છે. થોડી વાર માટે એને ઢાંકી દેવાનું છે, પાંચ મિનિટ જેવું. પછી આપણે એમાં સહેજ સોડા અને ઉપરથી સાધારણ તેલ નાખી અને આપણે એને ફરીથી એક વખત હલાવી દેવાનું છે. સરસ મજાનું આપણું રવાનું ઢોકળાનું બેટર તૈયાર છે. હવે આપણે એક થાળીને તેલ અથવા ઘી હશે તો પણ ચાલશે, એનાથી ગ્રીસ કરી લેવાનું છે અને આપણે એ બેટર જે રવાનું હતું તે પાથરી દેવાનું છે. મેં આ ઢોકળા એકદમ પતલા જ કરેલા છે, કારણ કે બાળકોને પતલા ભાવે છે એના માટે. પછી એની ઉપર આપણે સ્લાઈડ આવી રીતે મરચું પાથરી દેવાનું છે. મેથીનો મસાલો પાથરશો તો પણ ખૂબ જ સરસ લાગે છે. પાણી આપણું થોડું ઉકળે એટલે સ્ટેન્ડ ઉપર આવી રીતે ડીશ મૂકી દેવાની છે. દસ મિનિટ માટે આવી રીતે ડીશ મૂક્યા પછી, ઉપર ઢાંકી દીધા પછી આપણે એને ખોલીને ચેક કરી લેવાના છે. તો સરસ મજાના આપણા રવાના ઢોકળા ચડી ગયેલા છે. જોયું, સજ્જે આપણને અંદર નાઈફમાં ચોંટતા નથી. હવે આપણે એની ઉપર વઘાર કરવાનો છે. તો એક પેનમાં તેલ લેવાનું છે. ત્યાં તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે આવા ચપ્પુની મદદથી એને શેપ આપી દેવાના છે ઢોકળાનો. ગુજરાતી હોય અને જો ઢોકળા ના હોય તો ખાવાની મજા જ ના આવે. ઢોકળા આપણા ગુજરાતીઓનો ખૂબ જ ફેમસ હોય છે. હવે આપણે એમાં રઈ, લીલા મરચાં અને તલ એ નાખીને આપણે ઢોકળા ઉપર એ વઘાર છાંટી દેવાનો છે અને તાવેતાની મદદથી ચારે બાજુ પ્રસરી દેવાનો છે, એટલે વઘાર બધી બાજુ આવી રીતે ફેલાઈ જાય. તો સરસ મજાના આપણા ઢોકળા દેખાતા છે. એની ઉપર તમે ધાણા નાખી શકો છો. આવી રીતે પછી કટિંગ કરી દેવાનું છે. તો આ રવાના ઢોકળા તમે સોસ સાથે અથવા તો લીલા ધાણાની ચટણી સાથે અથવા તો જો સાથે ગરમા ગરમ ચા હોય તો એની ખાવાની ખૂબ જ મજા આવે છે. પ્લીઝ મારી ચેનલને લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરજો.